નમસ્તે ખેડૂત મિત્રો, આ હું ખેતરે આજે જોવા માટે આવ્યો છું. તો આ ખેતરમાં તો ઢીલો અને ખડે આંટો મારી નાખ્યો છે અને આ બોરડીના કાંટા બે, આ બોરડી એક છે. તો તમે જુઓ, જે રવિ પાક હતો એ બધોય પણ નિષ્ફળ ગયો છે વધુ વરસાદને કારણે. તો આ ખેડૂતો બે હાલ થઈ ગયા છે, પેમાલ થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો. તો આ જે રવિ પાક વાયો હતો એ પણ બધોય બળી ગયો પાણીના કારણે. તો આ ખેડૂતોને વહેલામાં વહેલી તકે સરકાર સહાય આપે તો આ ડીલા બીજા પાડે, ખડ પાડે અને બિયારણ, ટ્રેક્ટરની ખેડના <coughs> પૈસા આવું બધું લાવે તો કાંઈક દિવાળી ઉપર વાવે. દિવાળી પણ હવે ઢુકડી આવી જાય છે. તો તમે વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય આપો તો ખેડૂતો પણ કાંઈક આમાંથી રાયડા છે, કોઈ ઘઉં છે, ચણા છે વાવે તો કાંઈક નેબત લે અને કાંઈક શિયાળુ પાક પકવે. તો આવી તમારા પાસે અપેક્ષા રાખું છું સરકાર પાસે. તો સરકાર જરા જરૂર ધ્યાન આપશો. જો આ બોડી વગરનું બીજું કાંઈ પણ નથી અને ખડ વગરનું કાંઈ પણ નથી. જુઓ તમે, આ બે ચાર બોરડી વાવી છે તો આ બોરડીઓ ઊભી છે અને બીજું બધું બરીને ખાખ થઈ ગયું છે. તો જરૂર પણ આ ખેડૂતોની રાડ તમે સાંભળશો અને કાંઈક વહેલામાં વહેલી તકે સહાય આપશો. જય જય જવાન, જય કિસાન.